ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગુજરાત પોલીસે મુસ્લિમ સમાજના ધર્મગુરુ મુફ્તી સલમાન અઝહરી સામે પાસા હેઠળ કાર્યવાહી કરીને વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ કર્યા છે. ત્યારે સુરતના આલે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગર્ભગુરુ મુફ્તી સલમાન અઝહરીને પાસામાંથી જેલ મુક્તિ કરવાની માંગણી કરાઈ રહી છે, જેને લઈ ટ્રસ્ટના પ્રમુખ સહિત સભ્યો દ્વારા આજે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલને સંબોધીને સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સુરતના મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના ધર્મગુરુની જેલ મુક્તિની માંગ કરી હતી. આ બે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્ય અસલમ સાયકલવાળાએ જણાવ્યું હતું કે અમારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ મુફ્તી સલમાન અઝહરી સામે ગુજરાત પોલીસે જૂનાગઢ, કચ્છ અને મોડાસામાં ગુનો નોંધી કાર્યવાહી કરી છે. ત્યારબાદ નામદાર કોર્ટ દ્વારા તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા છતાં ગુજરાત પોલીસે જે કાયદાનો અમલ બુટલેગર, ગુંડા તત્વો અને અસામાજિક તત્વો સામે કરે છે તે પાસાનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ કાયદાનો દુરુપયોગ કરી મનસ્વી રીતે ધર્મગુરુ ટાર્ગેટ કરી તેમની સામે પાસાની કાર્યવાહી કરવામાં આવી છે, તેને સખત વિરોધ કરીએ છીએ.
દેશ સહિત સમગ્ર વિશ્વના પ્રખ્યાત ઇસ્લામ ધર્મના ધર્મગુરુ મુફ્તી સલમાન અઝહરી સાહેબ વિરુદ્ધમાં ગુજરાત પોલીસે ત્રણ અલગ અલગ જિલ્લામાં જે એફઆઈઆર કરી, જુનાગઢ, કચ્છ અને મોડાસા, એ ત્રણેય જિલ્લાઓના નામદાર કોર્ટ દ્વારા એમને જામીન મુક્ત કરવામાં આવ્યા. એ જામીન મુક્ત કર્યા પછી ગુજરાત સરકારની પોલીસ જે કાયદાનો અમલ બુટલેગર, અસામાજિક તત્વ, ગુંડા તત્વો સામે કરે છે, પાસાનો દુરુપયોગ કરીને એક મનસ્વી રીતે ચોક્કસ ધર્મના ધાર્મિક ગુરુને ટાર્ગેટ કરીને જે પાસાની કાર્યવાહી કરી છે, એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અને એના કારણે સુરત ગુજરાત પોલીસની જે કાર્યવાહી મુફ્તી સાહેબ વિરુદ્ધમાં થઈ છે, એની સામે સમગ્ર દેશ નહીં પરંતુ વિશ્વના મુસ્લિમમાં એક આઘાતની લાગણી છે. અને એ આઘાતની લાગણી સાથે, અમારી ભાવનાઓ સાથે આજ રોજ અમે કલેક્ટર શ્રી સુરતને એક આવેદનપત્ર આપ્યું. મહામહિમ રાજ્યપાલશ્રીને અમારી વાત પહોંચાડવાની રજૂઆત કરી કે અમારા મુફ્તી સલમાન અઝહરી સાહેબ જે વિશ્વના ધાર્મિક ગુરુ છે, જેમણે ઇસ્લામનો ધર્મનો પ્રચાર અને પ્રસાર કરે છે, કોઈ અસામાજિક તત્વ નથી, કોઈ ગુંડા તત્વ નથી, એવા મહાન વ્યક્તિને, એવા વિદ્વાન વ્યક્તિને તાત્કાલિક અસરમાંથી બરોડા સેન્ટ્રલ જેલમાંથી પાસામાંથી જેલમુક્ત કરવામાં આવે એ માંગણી સાથે આજે અમે આલે નબી વેલફેર મિશન ચેરિટેબલ ટ્રસ્ટના અમારા પ્રમુખ એવા સૈયદ ઇમરાન અલી કાદરી સાહેબ અને એમના સૌ સાથી સભ્યો સાથે રજૂઆત કરવા આવ્યા છે.
મુફ્તી સલમાન અઝહરી સામે જે કાર્યવાહી થઈ છે તેને લઈ સમગ્ર દેશના મુસ્લિમ સમાજના લોકો આઘાતની લાગણી અનુભવે છે. ત્યારે અમારી આ ભાવનાઓ વ્યક્ત કરતાની સાથે આજે કલેક્ટર થકી રાજ્યપાલને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમારા ધર્મગુરુને ઝડપથી જેલમુક્ત કરવા માંગ કરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.